ભાવનગર શહેરના રામ મંત્ર મંદિર સામે આવેલા પેટ્રોલ પંપ પર ગત રાત્રિના પેટ્રોલ પુરાવા એક્ટિવા સ્કૂટર પર આવેલા દંપતીના 6 વર્ષના પુત્ર પર લોખંડનો પાઇપ માથાના ભાગે ઝીંકી દેતા ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જેમાં ગત રાત્રિના રીતેશ કનૈયાલાલ બાલચંદાણી પોતાની પત્ની અને પુત્ર સાથે રામ મંત્ર મંદિર સામે આવેલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા ગયા હતા. જેમાં એક્ટિવાનું પેટ્રોલનું ઢાંકણું ખોલવાનું કહેતા તે ખુલ્લું હોવા નહીં છતાં ખુલ્યું, જેમાં બાબતે પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરતા વ્યક્તિ ઉશ્કેરાઈ ગયા હતા અને મહિલા સાથે હોવા છતાં અપશબ્દો બોલી નિતેશભાઈના 6 વર્ષના બાળકને માથાના ભાગે લોખંડનો પાઇપ ઝીકી દેતા તેનો કપાળનો ભાગ ફૂટી ગયો હતો અને તેને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે સિંધી સમાજમાં મોટી સંખ્યામાં એકઠો થઈ ગયો હતો અને હોસ્પિટલ અને પેટ્રોલ પંપ પર પહોંચી આવા લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ અંગે મોડી રાત્રિના પોલીસ ફરિયાદ નોંધાવવા અંગેની તજવીજ હાથ ધરાઈ.
બનાવમાં સાહેબ, અમને જાણકારી એવી મળી કે પેટ્રોલ પંપે એક તો સિંધી યુવાન અને એમના બાળક ઉપર હુમલો થયો છે. એટલે અમે પેટ્રોલ પંપ પર ગયા, ત્યાંથી 108 મારફતે બાળકને લઈ અને સરટી હોસ્પિટલ આવી ગયા હતા. અહીંયા આવીને જોયું તો એમની બાળકની સ્થિતિ બહુ જ અતિ ગંભીર હતી. માથું આખું અડધું ફાટી ગયેલું હતું, લોહી લુહાણ હાલત હતી, બાળક બચે કે ન બચે એવી સ્થિતિ હતી. પછી જાણકારી એવી મળી કે પેટ્રોલ પંપે પેટ્રોલ જે પૂરતા હોય વ્યક્તિ, એની સાથે કંઈક માથાજીત થઈ ગઈ, એટલા માટે એ ભાઈએ એમની ઉપર જીવલેણ હુમલો કર્યો અને લોખંડના પાઇપ વડે માથું ફોડી દીધું.
કોની પર હુમલો કરવામાં આવ્યો?
હિયાંશ નામનો 6 વર્ષનો છોકરો છે, એમની ઉપર હુમલો થયો છે.
માથાકૂટનું કારણ?
માથાકૂટનું કારણ કાંઈ નહોતું, નોર્મલી પેટ્રોલ પુરાવા ગયા હતા, ભાઈ હતા, એમનું બાળક હતું, એમની પાછળ વાઈફ હતા. આજકાલ એક્સેસને એક્ટિવામાં આગળથી સ્વિચ ચાલુ બટન દબાવીએ એટલે પાછળ પેટ્રોલનું ટાંકી ખુલી જાય. ટાંકી ખુલી ગઈ તો ઓલા ભાઈ કીધું ટાંકીનું ઢાંકણું ખોલો, તો એ કીધું ટાંકી ખુલેલી છે. તો એમણે કીધું અમને કાંઈ ગાંડા નથી, અમને ખબર પડે, ઢાંકણું ખોલતું હોય. પછી બેદરકારીથી એમની હારે વાત કરી, એમને જણાવ્યા મુજબ એમને ગાળ દીધી. તો ભાઈએ કીધું લેડીઝ સાથે છે, સભ્યતા રાખ. તો એમને કીધું સભ્યતા બભ્યતાની કાંઈ વાત નહીં થાય. એમની યાર પછી હુમલો કર્યો એમની ઉપર. એમની પછી આગળ અંદરથી જઈ, એમનું કહેવા મુજબ કે અંદરથી હથિયાર લઈને, ટૂંકમાં ધોકો લોખંડનો લઈને આવ્યા. ભાઈ ઉપર હુમલો ન કર્યો, ઇન્ટેન્શનલી એમના બાળક ઉપર સીધો હુમલો કર્યો, એમનું માથું ફાટી ગયું.
ઓકે, આ વિશે એના સગા પોલીસ ઉપર ફરિયાદ કરવા?
આ પોલીસ ફરિયાદ કરવા માટે ગયા છે, પણ પોલીસ ચોકી જ છે.